ચોટીલાનો યાર્ડ આવી ગયો છે. આપણે પહોંચી ગયા છીએ ચોટીલા. તો જો નવ્યાબેન છે, તો હવે હળવું હળવું જો ચડી છે,
તો ભૂલી ગયા
પહોંચી ગયા છે. તો હજી થોડુંક આઘું છે.
ના
ગયા છે ને ડુંગરો કેટલો ઊંચો છે તમને બતાવી દઈ. જો આપણે ઠેઠ ત્યાં ગયેલા હતા ને જો ઉતરી ગયા
નવ્યા તાર લેવું છે ફટાકડું? નહીં
એવું છે.
હાલો મિત્રો, આપણે છે ને જો નવ્યા હાટુ આ મોટી હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં તે હશો ને તમે બધા? તો નવા બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે અને બધાને જય માતાજી. તો આજ તો છે ને જો આપણે દિવાસાનું જાગરણ છે એટલે આપણે જવાનું છે ફરવા. તો અમે કઈ જગ્યાએ ફરવા જવાના છે એ અમે તમને બધાને બતાવશું. તમે આગળ બ્લોગ અમારો જોજો આખો, તો તમને બધાને ખબર પડશે અમે કઈ જગ્યાએ ફરવા જવાના છે. તો હાલો મિત્રો, તો બધા બ્લોગમાં આગળ બન્યા રહેજો.
હાલો મિત્રો, તો જો આપણે ગાડી આવી ગઈ છે અને અસ્મિતાની બધા બેસી ગયા છે.
હાલો મિત્રો, આપણે જઈ છે ફરવા. તો અમે આપણે બધા ગાડીમાં બેઠી ગયા છે હવે.
મિત્રો જો નવ્યાને ને અમિતને બેને ભૂખ લાગી ગઈ છે તો એ સાલોમાં નાસ્તો કરે છે. જો હાલો મિત્રો, જો આપણે રેલનું ફાટક બંધ થઈ ગયું છે તો ઊભા છે, તો રેલ આવવાની છે, તો જેણે રેલ ન જોઈએ એ જોઈ લેજો. અને આપણે અમે જાય ઊભા છીએ, ફાટક બંધ છે નકર તો આગળ વધી જઈએ.
એમ કેમ મોઢું જાય આવડી કેમ આવી ઈ તો ઈ રેલ હતી મારી બાકી બહુ મોટી રેલ આવી છે.
આ કેવડી રેલ આવી હતી તો કયો યાર.
નવી રેલ ક્યાં આવી હતી?
હાલો મિત્રો, તો જો બોટાદમાં આવી ગયા છે આપણે અને આ બોટાદની બજાર છે. તો જો આપણે જોઈ શકતા છે
જે લોકો બોટાદ થી અમારો વિડીયો જોતા હોય એ કમેન્ટ કરજો.
યાર્ડ આવી ગયો છે બજાર.
ખેતી
હાલો મિત્રો, તો ગાડી ગેસ પુરાઈ લે, પાછા મળીએ. લાડ બધી લાઈન છે, જોઈ શકતા છો. મિત્રો ગેસ પુરાઈ લીધો છે અને આપણે નીકળી ગયા છે. અને જો હવે આપણે આવડા બધાને ભૂખ લાગી હતી, એવડે લોકો નાસ્તો કરે છે અને થોડો થોડો વરસાદ ચાલુ થઈ ગયો છે કે જો થોડો થોડો આવે છે.
હાલો તો આપણે ચોટીલાનો ગેટ આવી ગયો છે. હાલો મિત્રો, હવે મંદિરે જઈને મળીએ તમને. હજી આગળ થોડુંક છે, હજી તો ગેટ જ આવ્યો છે. હાલો મિત્રો, જો આપણે ચોટીલાની સીડી આવી ગઈ છે. હાલો તો મિત્રો, આપણે જો હવે અંદર એન્ટ્રી થઈ ગઈ છે, પછી કંઈક વાહન પાર્ક કરી દેવશું.
હમણાં હતા નવા પચાસ સાઠ પગથિયા ચડતી હતા.
હાલો મિત્રો, જો સામે દેખાય ડુંગર ચામુંડામાંનો. જો આપણે પહોંચી ગયા છીએ ચોટીલા. અને જો નવ્યા બેન, શું છું ભૂ પીવું છે?
પાણી પીવું છે, પીવું છે.
હાલો ભૂ પીવું છે. અસ્મિતા,
હાલો મિત્રો, આપણે છે ને તો ચોટીલા પગી ગયા છે ને હવે આપણે જવાનું છે ડુંગરા ચડવા. તો હવે અમે ડુંગરા ચડીએ છીએ, કેમ થાય છે કેમ નહીં તો આગળ તમને બધાને બ્લોકમાં બતાવશું.
હા, બીજા બધા આગળ હાલવા મીણા છે, અમે વાહે રહી ગયા હતા કારણ કે અમારે નવ્યા બેન હુતા હતા, એને જગાડ્યા. પછી હજી પાણી પાવાનું બાકી છે, તો પાણી પાઈ દઈ, પછી તમને પાછા મળીએ. હાલો મિત્રો, તો જો અમે બધા ડુંગરે ચડીએ છીએ. જો કાજલબેન, પછી ભાવેશભાઈ, અસ્મિતા, પછી હસ્તી, હા, અને આ નવ્યા નાય છે, અને અમે બે અહીંયા ઊભા છીએ.
બધા આવો તમે તે બધા ડુંગરો ચડાવવા.
તો હવે ડુંગરો ચડીએ, કઈ રીતે ચડીએ છીએ તમને બતાવીશું. હા, હવે જો આવડા બધાને તો ઉજાગરો છે, કેમ થાય કેમ નહીં તમને બતાવીએ. અને જો અસ્મિતા હાલી આવે.
હાય મિત્રો, ડુંગરા ચડવા જાય છે, હવે જોઈ છે આગળ કેમ થાય એમ.
મિત્રો, ચા પીવા જો આપણે ચોટીલા પહોંચી ગયા છીએ અને અમે ચા પીવા પહોંચી ગયા છીએ.
તો અમારે નવ્યા બેન શું શું કરું, એને જો દડો લેવો છે ભાઈ.
શું ખાવું તારે બટા? એવું છે, વળતા બટા પેલા ડુંગરો ચડવા જવાનું છે, પછી લેશું આપણે.
હાલો પેલા અમે ચા પી લઈ, પછી પાછા મળીએ.
હા, જો માવો લીધો છે, જો લે કવડો લીધો તે માવો, અવડો મોટો લીધો તે. હે વાહ ભાઈ વાહ, લે લીધો છે નવિયા બેન ભારું બે લીધો છે માવો.
હાલો મિત્રો, જો દાદરા ચાલુ થઈ ગયા છે, તો હવે હળવું હળવું જો ચડીએ છે.
હા, આપણે દાદરા
હા હા, હવે આવી જાય છે પતરામાં, હવે બહુ વરસાદ નહીં લાગે. પણ નવ્યા આવીને અમિત ની હાલે આવે છે.
આ બધે વાહ રહી.
અહીં હસ્તીન, ભાવેશભાઈ, કાજલબેન, નવ્યા અને એની મમ્મી બે વાહે રહી ગયા છે. હળવું હળવું હાલ્યા આવે છે. હા હા, જયલા ચડાય હો બાકી. હાલો મિત્રો, અસ્મિતા થાકી ગઈ છે, થોડાક પગથિયા ચડ્યા ને તો થકાઈ ગયું છે. પાણી પાણી પી લે.
પાણી પીવું છે,
હા જા, અહીંયા પાણી આવ્યું છે, પાણીનું પરબ છે. હાલો પાણી પી લ્યો. હાલો મિત્રો, બધા પાણી પીવા એમ તો કે.
પાણી તો આવજો પણ
જો મિત્રો, અહીંથી કેવો મસ્ત નજારો આવે છે. અસ્મિતા અહીંયા ઊભી રહી ગઈ છે, થાકી ગઈ છે. હાલી આવે, હળવું હળવું હાલી આવે. લે કેવું કાલ
થાકી ગઈ, થાકી ગઈ.
હે થાકી ગઈ?
હા,
હજી તો ઘણા ચડવાના છે.
હું અહીંયા રહી જાઉં.
ના ના હો, હારો હાલ લેતી જવાની.
હા હા,
હા નહીં, ચલો હળવું હળવું છલીએ. હાલો મિત્રો, તો હળવું હળવું ચડીએ છીએ. તો હું તો પોરો ખાઈ લીધો, અસ્મિતાને હાકે જ રાખવાની છે. તો હવે
આપણે બાય બાય
માઇન માઇન કરીને પોગી જાય એમ કહે છે. તો હવે અહીં સપલા કાઢવાની છે, સપલા કાઢી નાખીએ. આમાં તો સપલા મૂકી દઈએ આપણે. કેમ રૂ
હાલો મિત્રો, આપણે ફાઇનલી તો પૂગી ગયા છે.
પોગી ગયા છે.
હા,
તો એ થોડુંક આઘું છે,
ના હવે આવી ગયું.
આવી ગયું.
હા
હા તો હવે જો થોડુંક આઘું છે, હવે થોડાક ચાર પાંચ દાદરા છે, વધારે નથી. તો જો અહીંયા પ્રસાદીનું કાઉન્ટર છે.
હાલો મિત્રો, વિજય છે ને જો પ્રસાદી લેવા જાય છે હવે.
ચાલો મિત્રો, આપણે પ્રસાદી લઈ લઈએ.
ફાઇનલી આપણે પ્રસાદી લઈ લીધી છે અને હવે જઈશું આપણે મંદિરમાં.
સોન પાપડીની.
સોન પાપડીની પ્રસાદી છે, તો હાલો હવે મંદિરમાં જઈને મળીએ તમને. હાલો મિત્રો, તો આપણે જો દર્શન કરવા જઈએ છીએ, જો અંદર દર્શન કરવા દેતા હશે તો દર્શન કરાવી દઈશું. તો મિત્રો આપણે દર્શન કરી લેજો બધા. હાલો મિત્રો, તો ફાઇનલી તમને દર્શન કરાવી દીધા છે અને હાલો હું દર્શન કરી આવું, કારણ કે તે નજીકથી નથી લેવા દેતા. તો હાલો મિત્રો, પછી મળીએ પાછા. હાલો મિત્રો, આપણે દર્શન કરી લીધા છે અને હવે જઈશું આપણે કાળ ભૈરવ દાદાના દર્શન કરવા. તો જો અહીંયા મેલડી માતાનું મંદિર છે, તો અહીંયા પણ દર્શન કરતા જઈએ. હાલો મિત્રો, તો હવે આપણે છે ને કાળ ભૈરવ દાદાના દર્શન કરી આવીએ, પછી પાછા મળીએ તમને. હાલો મિત્રો, તો હાલો મિત્રો, તો આપણે દર્શન કરી લીધા છે અને હવે જો બહાર નીકળતા ફોટા પાડવા જવાનું છે, તો ત્યાં જઈને મળીએ તમને. જો કેવો મસ્ત છે ફોટા પાડવાનું લોકેશન જેવું છે. તો
હાલો મિત્રો, હવે છે ને આપણે જો દર્શન કરી લીધા છે અને હવે જઈએ છીએ ફોટા પાડવા.
હાલો, તો જાય પાછળ ફોટા પાડવાનું કેવું મસ્ત લોકેશન છે, કેવો મસ્ત નજારો છે, તો તમને બતાવી. હાલો મિત્રો, ગાવડા છે સડીને પોરો ખાવા બેસી ગયા છે અને અસ્મિતા જો હાલી આવે છે
આપણે બેસી
અને આપણે જો ઊભા છીએ એમાં નવ્યા બેન જો શું કરે બધા, ગરમી થઈ ગઈ એને, ગરમી થઈ ગઈ છે.
કઈ નહીં, અહીંયા વૈયા અહીંયા વૈયા, હું તેડી લઉં, અહીંયા વૈયા.
હાલો મિત્રો, હવે આપણે છે ને દર્શન કરી લીધા છે અને હવે પોરો ખાઈ લીધો છે અને હવે જવાનું છે નીચે. તો હવે આપણે જશું નીચે. આપણે નીચે જવાનું છે ને, હવે નવજા પ્રસાદી ખાય છે બધા.
હાલો મિત્રો, હળવું હળવું અસ્મિતાની ઉતરવા માંડ્યા છે અને આપણે હળવું હળવું ઉતરશું. તો જો અમે તો દોડવાનું ચાલુ કર્યું છે. કેવો મસ્ત નજારો છે. હાલો તો કેમ મજા આવી ગયા? કેમ જાય, કેવો મસ્ત નજારો છે. અને હાલા આવે છે અમિત ને બધા. જો ભાઈ ની હાલા આવે ને, જો જઈ લ્યો જઈ લ્યો હવે ભાઈ કઈ ગા આવે. આજકાલ તો ઉતરાઈ જાય.
હાલો મિત્રો, હવે છે ને આપણે ફાઇનલી તો છે ને ડુંગરો ઉતરી ગયા છે. જો આમાં નવ્યા બેન ઉતરી ગયા છે.
ઈ જો હાલીને જ આવ્યો, એને દાદરા ઉતરવાનો બહુ શોખ છે.
એવું છે.
હા સારું મિત્રો, પછી મળીએ પાછા.
હે નવ્યા,
હાલો મિત્રો, આપણે જો ફાઇનલી ડુંગરો ઉતરી ગયા છે ને ડુંગરો કેટલો ઊંચો છે તમને બતાવી દઈ. જો આપણે ઠેઠ ન્યાય ગયેલા હતા ને જો ઉતરી ગયા છે. હાલો મિત્રો, વિડીયોમાં બિના રહેજો. જો અસ્મિતાની જો ખરીદી કરવા પહોંચી ગયા છે દુકાનમાં. જો અહીં પર્સ ને ટ્રેક્ટર ને એવું મળે છે સરસ સરસ. અહીં કેવી મસ્ત ઢીંગલીયું મળે છે. જો અમિત, લેવી તારે તારી હાટું ઢીંગલી? હે લેવી તારી હાટું ઢીંગલી?
અમે ત્યાં લીધું છે.
અમારે નવ્યા બેને ખટારો લીધો છે,
નવ્યા તાર લેવું શાક કપડા કાપી નહીં? જો નવ્યા ના પાડે તો મૂકી.
એવું છે.
હા
હાલો મિત્રો, જો અસ્મિતાએ પ્રસાદી લઈ લીધી છે. તો જો કેવી મસ્ત મસ્ત પ્રસાદી છે. હા ગોળીઓ છે, આમાં નવ્યા બેને ગોળીઓ લઈ લીધી છે, મુખવાસ લીધો છે.
હાલે જબલામ નાખી દો ને, જબલામ નાખી દો. હાલો મિત્રો, આપણે છે ને જો અમારા ગઢામાં.
ઘંટી લીધી છે આપણે.
મિતા છે ને ઘડિયાળ લેવા આવી છે. જો અલગ અલગ બધા મોડલની છે,
હાલો મિત્રો, આપણે છે ને જો નવ્યા તો આવી મોટર લીધી છે. અને કે છે
રિમોટ વાળી. જો અહીંયા અલગ અલગ મોટરો છે બધી રિમોટ વાળી.
એક ઓલો બોલ લીધો. હા ના
હાલો મિત્રો, આપણે એક મોટર લીધી છે, નવી હાટો એક બોલ લીધો છે. તો જો એટલી ખરીદી કરી લીધી છે. જો અમારે નવ્યા બેન બોલ લઈને આટા મારે છે ના મોટર લીધી છે.
બોલે હાથમાં રાખ, હવે હાથમાં પકડી. હાલો મિત્રો, આપણે છે ને જો નવ્યા હાટું એનું પાટલી લીધું છે.
જો નવ્યા બેન અમારે જાય ઓલી પાડશે તો
ક્યાં નવ્યા? નવ્યા એ પાડીશ તું એ અડતી નહીં, અડતી નહીં.
ફૂટી જાય. બટ હાલો તો મિત્રો, જો હવે ભૂખ લાગી ગઈ છે તો અમે બધા જો નાસ્તો કરવા આવી ગયા છીએ.
આપણે પાવભાજીનો ઓર્ડર આપ્યો છે. તમે શેનો આપ્યો?
આ જો મેં શાકપુરીનો ઓર્ડર આપ્યો છે અને અહીંયા જો પાવભાજી અને શાકપુરી આવી ગયું છે, તો ત્યાં પણ બે ગયા છે. અને અહીંયા અમારે હજી બાકી છે, કારણ કે અમે વાહે હતા એટલે અમારે થોડુંક મોડું થાય, પણ તોય મોડું થાય પણ સારું થાય એમ. તો હાલો ઓર્ડર આવી જાય પછી નાસ્તો કરીને પછી પાછા મળીએ.
હાલો મિત્રો, હવે છે ને જો આપણે ડુંગરો ને એવું બધું ચડીને વહી આવ્યા છે, એ બધી ખરીદી જો કરી લીધી છે. અમે કેટલી બધી ખરીદી કરી છે અને હવે અમે જઈએ છીએ ઘરે. હવે આપણો વિડીયો અહીંયા જ તે પૂરો કરી નાખશો. અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. હવે મળશે નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય બાય.